લાગણીઓ હંમેશા ત્યાં જ રોકાય છે જ્યાં તેનું માન સન્માન જળવાઈ રહે અને તેની ઇજ્જત સચવાય, તેને સમજવામાં આવે. સંબંધો પણ ત્યાં જ ટકે છે જ્યાં મન મોટું હોય, વ્યક્તિ પ્રત્યે આદર ભાવ હોય અને માણસની કદર હોય. અને માણસ પણ ત્યાં જ ખુશ રહી શકે છે જ્યાં તેને સ્નેહ મળે, સલામતી મળે અને પોતાનાપણું મળે. આ લાગણીઓનો કારોબાર જોખમી છે. એમાં હારનાર કરતાં જીતનાર વધુ જખમી છે. માણસ કદાચ બધી જગ્યાએ જીતી શકે છે, પણ જ્યાં લાગણીને વિશ્વાસ રાખ્યો હોય ત્યાં હારી જાય છે. લાગણી એટલે માણસની અંદર રહેલા માણસનું સરનામું. જીવનની અડધી ભૂલો તો એટલા માટે થાય છે કે જ્યાં આપણે વિચારથી કામ કરવું જોઈએ ત્યાં આપણે લાગણીશીલ થઈ જઈએ છીએ અને જ્યાં લાગણીની આવશ્યકતા હોય છે ત્યાં આપણે વિચાર કરીએ છીએ. નિર્દોષ લાગણીમાં બંધાવવું ખોટું નથી, ખોટું છે કોઈની લાગણી સાથે રમવું. લાગણીને સમજવા દિલ જોઈએ સાહેબ, દિમાગથી સમજવા જશો તો ખાલી વાતો જ લાગશે.